જી બાપુ હમણે બોલ્યા, બાપુ શંકર રામજી મહારાજ અમારે દલણિયાપરાથી પટલા પણ ભીમજી રમ મહારાજ, પટલાથી તોય ભીમજી રમ એવા. અને આપણા જ ગામના અમે ઘણી વખત મળીએ, હજાર પણ ઘણી વખત અમે મળ્યા એવા અમૃતગીરીજી મહારાજ, આપણા મહાદેવના પૂજારીજી, મહાત્માજી, ગામે ગામથી પધારેલા સર્વ ભક્તો, પ્રેમીજનો, સૌના ચરણમાં એકના એક બિરાજમાન એવા પરમ તત્વને નમન અને જય ગુરુ મહારાજ. આપણે અત્યાર સુધી ગુરુમુખી વાણીઓ હોભળી અને ગુરુમુખની વાણી એટલે ગુરુના ગુણલા. અમારે અશોકજી હમણે ભજન ગાયું કે ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતા, મારા ગુરુજીએ શબ્દ સુણાયો. આપણે ગુરુમુખી છે ને બધાએ, તો શબ્દ ગુરુમુખી ગુરુજીએ ચિયો શબ્દ સુણાયો ખબર છે? કોણ છે બાપુ અશોકજી મહારાજ? સદગુરુ મહારાજે શબ્દ સુણાયો. હે શબ્દ કે મારે મર ગયે, શબ્દે છોડ્યા રાજ. હે જેને જેને શબ્દને વિચાર કિયા, હે ઇનકા સુધરી ગયા સબ કાજ. ભલામણ આ શબ્દ સદગુરુ મહારાજનો શબ્દ, પણ શબ્દ નક્કી થયો, શબ્દ ચિયો આમ ખબર પડી? ખબર છે શબ્દ છે કે નહીં આમ? હા, સદગુરુ મહારાજ શબ્દ સુનાયો તો છે જ, પણ હવે યાદ હોય કે ના હોય તમે જાણો. હે અને જેને યાદ રાખી જો ને એનો મહિમા છે, એની બલહારી છે ભલામણ. અને ના યાદ રહ્યો હોય અને યાદ ના આવે તો કોઈ એવો વાંધો નહીં. મહાપુરુષ કોકને મળીને ભલામણ કે શબ્દ એ ચિયો ખોળી અને શબ્દને ચીડે થઈ જો પાછા. અને શબ્દ એમને સુણાયો તો ને એમને હોરી લીધો ને, એટલે એમને પછી કીધું કે મોજડી શિવડાવું આ શરીરની અને ઉપર સોનેરી રંગ ચડાવું, હે તોય કે મારા ગુરુજીના તોલે તો ના આવે, ના આવે ને ના આવે. આવો શબ્દ છે ભલામણા ગુરુ મહારાજનો. એ શબ્દને હોરી અને આ જીવનને ધન બનાવી લીધા જેવું છે.
હે, એટલે મહાપુરુષો વારે વારે આવા સદગુરુ મહારાજો આવે, હે, અને આ લખ ચોરાશી ભટકતા જીવને જગાડે, અંધકારમાંથી જગાડે, શાન કરે. શાન હોય સદગુરુ મહારાજનો બોધ પણ શાન કહેવાય. શાન પછી પૂરી થઈ જાય. સમજો કે આપણે બીજનો ચંદ્રમા જોવો છે, બીજનો ચંદ્રમા ઉજો હોય અને આપણે કહીએ બીજ ઉજી, એટલે વળી જે ના જોયું કે ચો, એટલે આપણે જો ઊભા હોય તે કંઈક પેલી લેબડી રહી, એની ડાળી ટોચરી, એની ટોચની હોમે એ પેલું એક તારોડિયું દેખાય, એની બાજુમાં જો એ બીજ છે. પછી કદાચ એને જણાઈ જાય કે હા, તો પછી આ લેબડાની ડાળીઓ ને પેલા તારોડિયાને કોઈ એની જરૂર ખરી? એમ સદગુરુ મહારાજની શાન હોય, આત્મની ઓળખ કરાવે સદગુરુ મહારાજ અને શબ્દે આલે, અને આ પછી પ્રાપ્ત કર્યા પછી આ બધું ચેલી બધું પડ્યું રહે.